અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હું રમેશ તથા રોથ આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. અમારી આ ચેનલ એની અંદર અમે પ્રત્યેક દિવસના બાઇબલમાંથી એક પાઠનું વાંચન કરીએ છીએ અને તેને પ્રસારિત કરીએ છીએ. અમારો એક જ આ ધ્યેય છે કે આ જીવંત વચનો ઘણા લોકો સુધી પહોંચે, કેમ કે આપણે અત્યારે આ વ્યસ્ત સમયની અંદર જીવન જીવી રહ્યા છે. નોકરી, કામ, ધંધા, રોજગારોની અંદરથી આપણને સમય મળતો નથી અને આપણે ઘણા કુટુંબોની અંદર બાઇબલ વાંચન કરતા નથી હોતા. તો અમારો એક આ પ્રયત્ન છે કે આ દ્વારા તમે સાંભળીને પણ જીવન વચનો એને યાદ કરી શકો છો અને પિતા બાપને માન મહિમાને ગૌરવ આપી શકો છો. તો જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને જો તમને ગમે તો તેને લાઈક પણ અવશ્ય કરો. તો આજના વચનોમાં જઈશું, તેની માટે પણ પિતા બાપનો આભાર માનીએ કે આપણને આ સમય આપ્યો છે અને આ તક આપણને આપી કે આપણે તેમના જીવન વચનોનું વાંચન કરી શકીએ. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પવિત્ર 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 છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છે પ્રભુ કે તમે સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા જીવન પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે બાપ, આ વચનો દ્વારા અનેક આત્માઓ તમારી ગમ આવે અને તમને માન મહિમાનું ગૌરવ મળે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો 18મો અધ્યાય. મીખાયા પ્રબોધકની આહાબને ચેતવણી. યહોશાફાટની પાસે પુષ્કળ દ્રવ્ય હતું ને લોકો તેને બહુ માન આપતા હતા. તેણે આહાબની સાથે સગપણ કર્યું. કેટલાક વર્ષ પછી તે આહાબની પાસે સમરૂન ગયો અને આહાબે તેને માટે તથા તેની સાથેના લોકને માટે પુષ્કળ ઘેટા તથા બળદો કાપ્યા ને પોતાની સાથે રામોત ગિલ્યાદ ઉપર ચઢાઈ કરવાને તેને સમજાવ્યું. આહાબે યહોશાફાટને પૂછ્યું, શું તું રામોત ગિલ્યાદ ઉપર ચઢાઈ કરવા મારી સાથે આવશે?
યહોશાફાટે તેને ઉત્તર આપ્યો, હું તે જાણે તમે જ ને મારા લોક તે જાણે તમારા જ લોક છે એમ ગણો. અમે તમારી સાથે યુદ્ધ કરવા આવીશું. યહોશાફાટે ઇઝરાયેલના રાજાને કહ્યું, યહોવાની શી ઈચ્છા છે તે કૃપા કરીને પહેલાં પૂછી જુઓ. ત્યારે ઇઝરાયેલના રાજાએ 400 પ્રબોધકોને ભેગા કરીને તેઓને પૂછ્યું, અમે રામોત ગિલિયાદ ઉપર ચઢાઈ કરીએ કે નહીં? તેઓએ કહ્યું, ચઢાઈ કરો, કેમ કે ઈશ્વર તેને રાજાના હાથમાં સોંપી દેશે. પણ યહોશાફાટે પૂછ્યું, શું આ સિવાય યહોવાનો કોઈ પ્રબોધક અત્રે નથી કે આપણે તેની મારફતે સલાહ પૂછીએ? આહાબે તેને કહ્યું, હજી પણ એક માણસ છે કે જેની મારફતે આપણે યહોવાની સલાહ પૂછી શકીએ, પણ હું તેને ધિક્કારું છું, કેમ કે તે મારા વિશે કદી પણ શુભ નહીં પણ હંમેશા અશુભ ભવિષ્ય કહે છે. તે તો ઇમલાનો પુત્ર મીખાયા છે. યહોશાફાટે કહ્યું, રાજાએ એમ ન બોલવું જોઈએ. પછી ઇઝરાયેલના રાજાએ એક ખવાસને બોલાવીને કહ્યું, ઇમલાના પુત્ર મીખાયાને જલ્દી બોલાવી લાવ. હવે ઇઝરાયેલનો રાજા તથા યહૂદાના રાજા યહોશાફાટ રાજપોશાક પહેરીને સમરૂનના દરવાજાના નાકા પાસેના મેદાનમાં પોતપોતાના આસન પર બેઠા હતા. તેઓની આગળ સર્વ પ્રબોધકો ભવિષ્ય કહેતા હતા. કનાનના પુત્ર સિદકિયાએ પોતાને માટે લોઢાના શીંગ બનાવીને કહ્યું, Jehovah કહે છે કે અરામીઓના નાશ થતા સુધી તું આ વડે તેઓને હઠાવશે. સર્વ પ્રબોધકોએ એવો જ પ્રબોધ કર્યો, રામોત ગિલિયાદ ઉપર ચડી જઈને વિજય થાઓ, કેમ કે Jehovah તે તમારા હાથમાં સોંપી દેશે. જે સંદેશિયા મીખાયાને બોલાવવા ગયો હતો તેણે મીખાયાને કહ્યું, બધા પ્રબોધકો સુવાર્તાનું વર્તે રાજાને માટે શુભ ભવિષ્ય કહે છે, માટે કૃપા કરીને તમારું કહેવું પણ તેઓમાંના એકના જેવું હોય તો સારું. મીખાયાએ તેને કહ્યું, જીવતા યહોવાના સમ કે મારા ઈશ્વર મને જે કહેશે તે જ હું બોલીશ. જ્યારે તે રાજાની પાસે આવ્યો ત્યારે રાજાએ તેને પૂછ્યું, મીખાયા, અમે રામોત ગિલિયાદ ઉપર ચઢાઈ કરીએ કે ન કરીએ? મીખાયાએ કહ્યું, ચઢાઈ કરીને ફતેહ મેળવો, તેને તમારા હાથમાં સોંપવામાં આવશે. રાજાએ તેને કહ્યું, હું તને કેટલી વાર સોગંદ દઉં કે તારે યહોવાની નામે સત્ય સિવાય બીજું કંઈ જ મારી આગળ બોલવું નહીં. મીખાયાએ કહ્યું, મેં સર્વ ઇઝરાયેલીઓને પાળક વગરના ઘેટાની જેમ પર્વતો ઉપર વિખરાઈ ગયેલા જોયા. અને યહોવાએ કહ્યું, એમનો કોઈ ધણી ધોરી નથી, તેઓ દરેક પોતપોતાને ઘેર શાંતિથી પાછા જાય. ઇઝરાયેલના રાજાએ યહોશાફાટને કહ્યું, શું મેં તમને નહોતું કહ્યું કે તે મારા સંબંધી સારું નહીં પણ માઠું ભવિષ્ય ભાગશે? મીખાયાએ કહ્યું, તમે યહોવાનું વચન સાંભળો. મેં યહોવાને તેમના રાજ્યસ્થાન પર બેઠેલા જોયા તથા આકાશનું બધું સૈન્ય તેમને જમણે તથા ડાબે હાથે ઊભેલું હતું. યહોવાએ કહ્યું, કોણ ઇઝરાયેલના રાજા આહાબને ફોસલાવીને રામોત ગિલ્યાદ લઈ જાય કે ત્યાં તે માર્યો જાય? ત્યારે એકે કંઈ આમ કહ્યું ને બીજાએ તેમ કહ્યું. પછી એક આત્માએ આગળ આવીને યહોવાની સમક્ષ ઊભા રહીને કહ્યું, હું તેને ફોસલાવીશ. યહોવાએ તેને પૂછ્યું, શી રીતે? પેલા આત્માએ કહ્યું, ત્યાં જઈને તેના સર્વ પ્રબોધકના મુખમાં હું જુઠ્ઠું બોલનાર આત્મા થઈશ. તેણે કહ્યું, તું આહાબને ફોસલાવશે ને વળી ફતેહ પણ પામશે. ચાલ્યો જા ને એમ કર. માટે હવે જો, યહોવાએ આ તારા પ્રબોધકોના મુખોમાં જુઠ્ઠું બોલનાર આત્મા મૂક્યો છે અને Jehovah તારા સંબંધી અશુભ બોલ્યા છે. ત્યારે કનાનાના પુત્ર સિદકિયાએ પાસે આવીને મીખાયાને ગાલ પર તમાચો મારીને કહ્યું, યહોવાનો આત્મા તારી સાથે બોલવાને મારી પાસેથી કયે માર્ગે થઈને ગયો? મીખાયાએ કહ્યું, જે દિવસે તું સંતાવાને ભીતરની ઓડીમાં ભરાઈ જશે તે દિવસે તું તે જોશે. ઇઝરાયેલના રાજાએ કહ્યું, મીખાયાને પકડીને તેને નગરના સુબા આમોનની પાસે તથા રાજાના પુત્ર યોઆશની પાસે પાછો લઈ જાઓ અને તેમને કહો કે રાજાનો હુકમ છે કે આને બંદીખાનામાં રાખજો ને હું ફતેહ પામીને પાછો આવું ત્યાં સુધી સૂકી રોટલીથી તથા પાણીથી એનો નિર્વાહ કરજો. મીખાયાએ તેને કહ્યું, જો તમે કદી પણ ફતેહ પામીને પાછા આવો તો Jehovah મારી મારફતે બોલ્યા નથી એમ સમજવું. વળી તેણે લોકોને કહ્યું, હે લોકો, તમે સર્વ સાંભળો છો. આહાબનું મૃત્યુ. પછી ઇઝરાયેલના રાજાએ તથા યહૂદિયાના રાજા યહોશાફાટે રામોત ગિલ્યાદ પર ચઢાઈ કરી. ઇઝરાયેલના રાજાએ યહોશાફાટને કહ્યું, હું મારો વેશ બદલીને યુદ્ધમાં જઈશ, પણ તમે તમારો રાજપોશાક પહેરી રાખો. ઇઝરાયેલના રાજાએ વેશ બદલ્યો અને તેઓ બંને યુદ્ધમાં ગયા. હવે અરામના રાજાએ પોતાના રથાધિપતિઓને એવી આજ્ઞા આપી હતી કે એકલા ઇઝરાયેલના રાજા સિવાય બીજા કોઈ નાના કે મોટાની સાથે લડશો નહીં. રથાધિપતિઓએ યહોશાફાટને જોયો ત્યારે તેઓ એમ ધાર્યું કે એ ઇઝરાયેલનો રાજા છે, માટે તેઓ તેની સાથે લડવાને આવ્યા. એટલે યહોશાફાટે બૂમ પાડી ને યહોવાએ તેને સહાય કરી અને ઈશ્વરે તેઓના મન ફેરવ્યા, જેથી તેઓ તેની પાસેથી જતા રહ્યા. રથાધિપતિઓએ જોયું કે એ તો ઇઝરાયેલનો રાજા નથી, ત્યારે તેઓ તેની પાછળ ન પડતા પાછા ફર્યા. એક માણસે અનાયાસે ધનુષ્ય ખેંચીને ઇઝરાયેલના રાજાને કવચના સાંધાની વચમાંથી બાણ માર્યું.
ત્યારે એણે પોતાના સારથીને કહ્યું, રથ ફેરવીને મને સૈન્યમાંથી બહાર લઈ જા, કેમ કે મને કાળી ઘા લાગ્યો છે. તે દિવસે ભીષણ યુદ્ધ ખેલાયું. ઇઝરાયેલના રાજાને ટેકો આપીને અરામીઓની સામે રથમાં આજ સાંજ સુધી ટટ્ટાર બેસાડી રાખ્યો હતો અને આશરે સૂર્યાસ્ત થતાં તે મરણ પામ્યો. યહોશાફાટને પ્રબોધકનો ઠપકો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા રાજાધિરાજ અને દેવાધિદેવ પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય, આ ઘડી, આ તક તમે અમને પૂરા પાડે. અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ તેને માટે તમારો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય એવી કૃપા તમે થવા દો. વિશેષ પિતા બાપ, આ વચનો સાંભળનાર સગળા લોકોને પર તમારા આશીષની વર્ષા થવા દેજો બાપ. તો એને જોતા સગળાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરજો બાપ. તેઓના કુટુંબોની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી કૃપા પર તમે થવા દેજો બાપ. તમારા બાળકોને સાચવો, સંભાળો, તેઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારી અદા કરવાને માટે તેઓને શક્તિ, સામર્થ્ય, બુદ્ધિ, બળ અને જ્ઞાનથી ભરપૂર કરો બાપ. અમારાથી જાણે જાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગતા તમારી સમક્ષ આવ્યા છે ત્યારે પિતા બાપ, અમારા પાપોને અમને ક્ષમા કરો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી આ સઘળી વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહના નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.
આમેન.